જય માતાજી મિત્રો, હવે નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અમે ઉમેર ટેકરાથી રવાના થયા છીએ. હવે અમારો સંઘ બીજો તો ચાલતો નીકળી ગયો છે, પણ આટલા ભક્તો છે. હા મિત્રો, વરસાદ આવી ગયો. ભક્તો કાગળ નાખીને રથ લઈ રહ્યા છે. હા જુઓ. હા ચાલો મિત્રો, હવે સંતરામપુર આવી પહોંચ્યા છીએ અને ચા માટે વિસામો લીધો છે અને બધા ચા પણ પીવે છે. હા હા બધા ભાઈ ભક્તો બેઠા છે, બીજા ચા પીવે છે અને અમારે મુકેશભાઈ ચાર વાગ્યાના નાઠેલા. આ જો,
મારી પાવાની દેવી રે તારે આવવું પડશે.
ચાલો મિત્રો, હવે સવારના નાસ્તા માટે આરામ. ત્યાં નાસ્તાનું આયોજન કરેલ છે. હા, અમારા રસોડા સ્ટાફ ચાલુ જ છે કામકાજ. હા, અમારે માતાજી.
હા હા, જય અંબે સાહેબ.
આ બીજા ભક્તો બેઠા છે. આ અમારે મોટી વાળા મુકેશભાઈ આરામ કરી રહ્યા છે.
જય અંબે. ચાલો મિત્રો, હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે અને ભક્તો નાસ્તા માટે પણ લાઈન લગાવી રહ્યા છે. અને નાસ્તામાં ભજીયા, કઢી. આ બાજુ અમારે કેટરસવાળા મિત્ર. ચાલો મિત્રો, હવે અમે આવી પહોંચ્યા છે ઓવરબ્રિજ ઉપર, મહીસાગર મહીસાગર ઓવરબ્રિજ. હા, અમારું ફેમિલી પણ ચાલી રહી છે મિત્રો, પગપાળા તમે પણ જોઈ શકો છો.
ગ્રહણ કરો.
હા, મારી ભાભી એક છે. હા, અને આ એક ભાભી સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા છે.
જય અંબે, જય અંબે, જય અંબે.
ચાલો મિત્રો, હવે અમે જ્યાં નાઇટ રોકાણ હતી ત્યાં નાઇટ ઉપર આવી પહોંચ્યા છીએ, વેલણવાડા હાઈસ્કૂલ. હવે આપણે આવી પહોંચ્યા છે રસોડા વિભાગમાં. ચાલો મિત્રો, હવે આરતીની પણ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે આરતીમાં જઈશું. મિત્રો, હવે આરતી પ્રગટાવી દીધી છે.
બોલો શ્રી અંબે માત કી.
ચાલો મિત્રો, જમવાની તૈયારી અને ભક્તો લાઈનમાં જમવા માટે લાગી ગયા. જો, ચાલુ જ છે મિત્રો જમવાનું.
બધા પાંચ છ જણા છે ને ઉઘરાઈ લેવાનું એટલે બધા નજીક પડતા બધા ભેગા કરો એટલે પોતપોતાની રીતે જેને બાકી છે એ જમા જમાઈ લે.
લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી.